જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવીશું ક્રિસ્પી અને સ્વાદમાં પણ બહુ જ સરસ મજાના એવા બ્રેડ પકોડાની રેસીપી. તો ચાલો આપણે રેસીપી જોઈ લઈએ. તો અહીંયા આપણે ચારથી પાંચ બટેટાને સારા એવા બોઇલ કરી લીધા છે. હવે આપણે બટેટાને આવી રીતે મેશ કરી લઈશું. બટેટા સારી રીતે મેશ થઈ જાય પછી આપણે હવે આમાં ઝીણી કટ કરેલી ડુંગળી એડ કરીશું. હવે આપણે આમાં આદુ લસણ મરચાંની પેસ્ટ એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અડધી ચમચી જેટલો ચાટ મસાલો એડ કરીશું. અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું. એક ચમચી ખાંડ એડ કરીશું. એક ચમચી ધાણાજીરું પાવડર એડ કરીશું. એક ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. ભરપૂર માત્રામાં લીલા ઝીણા કટ કરેલા ધાણા એડ કરીશું. ઝીણા કટ કરેલા લીમડાના પાન એડ કરીશું. લીંબુનો રસ એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા રેડી છે બ્રેડ પકોડાનું અંદરનું સ્ટફિંગ. હવે આપણે બ્રેડ પકોડાનું બહારનું જે બેટર છે એ તૈયાર કરી લઈશું. એક વાટકી આપણે મેંદાનો લોટ લઈ લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. ઝીણા કટ કરેલા લીલા ધાણા એડ કરીશું. તમારે આમાં કોર્નફ્લોર કે ચોખાનો લોટ એડ કરવો હોય તો કરી શકો છો. ચણાનો લોટ પણ એડ કરી શકો છો. ધીરે ધીરે પાણી એડ કરીને આપણે આવી રીતનું સ્ટફિંગ છે એ તૈયાર કરી લઈશું. આપણે પાણી ધીરે ધીરે જ એડ કરવાનું છે, જેનાથી બેટરમાં એક પણ લમ્સ નહીં રહે. આવી રીતે મિક્સ કરતા રહીશું તો લમ્સ એકેય નહીં રહે અને એકદમ ફ્લફી એવું બેટર તૈયાર થઈ જશે. આવી રીતનું આપણે બેટર છે એ રાખવાનું છે. હવે આપણે બ્રેડમાં સારી રીતે સ્ટફિંગને ભરી લઈશું. આવી રીતે સ્ટફિંગ છે એ બ્રેડમાં લગાવી દઈશું. સ્ટફિંગ છે એ સારી રીતે ભરાઈ જાય પછી આપણે એની ઉપર એક બીજી બ્રેડ રાખી દઈશું આવી રીતે. હવે આપણે બ્રેડને આવી રીતે ચોરસ પીસમાં કટ કરી લઈશું. તમને જે મનપસંદ હોય એ શેપ પણ આપી શકો છો આમાં.
બ્રેડ પકોડાને આપણે જે બેટર તૈયાર કર્યું છે એમાં ડીપ કરીને ગરમ ગરમ તેલમાં તળી લઈશું. તો અહીંયા આપણું તેલ છે એ સારું એવું ગરમ થઈ ગયું છે. હવે આપણે પકોડાને સરખી રીતે તળી લઈશું. આવી રીતે આપણે પકોડાને વચ્ચે વચ્ચે ફેરવતા જશું અને સરખી રીતે તળી લઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખીશું. પકોડાનો કલર ચેન્જ ના થાય ત્યાં સુધી આપણે તળવાના છે. તો અહીંયા આપણા પકોડા છે એ સારા એવા તળાઈ ગયા છે. અહીંયા રેડી છે ક્રિસ્પી અને સ્વાદમાં પણ બહુ જ સરસ મજાના એવા બ્રેડ પકોડા. તમે પણ એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, ઘરમાં બધાને બહુ જ પસંદ આવશે. વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા અને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો કે રેસીપી કેવી લાગી.